તમારી થાળી સજાવવા માટે ખેડૂતો દિવસ રાત મહેનત કરે છે, પરંતુ શું તમે ક્યારે ખેડૂતોનો એના માટે આભાર માન્યો છે? 23મી ડિસેમ્બરનો દિવસ ખાસ છે. ભારત દર વર્ષે 23મી ડિસેમ્બરે ભૂતપૂર્વ પીએમ ચૌધરી ચરણસિંહની જયંતિને રાષ્ટ્રીય ખેડૂત દિવસ તરીકે ઉજવે છે. આજે પણ ભારતના ખેડૂતોની મુશ્કેલીઓ દૂર થઈ નથી. એક વાત સ્વીકારવી પડે કે છેલ્લા 11 વર્ષથી સરકાર તરફથી ખેડૂતોને સપોર્ટ મળી રહ્યો છે. ખેડૂતોના હિતોને ધ્યાનમાં રાખવામાં આવી રહ્યા છે. જોકે ભારત આઝાદ થયું ત્યારે આપણે અનાજ માટે પણ વિદેશો પર નિર્ભર રહેતા હતા. હવે અત્યારે અનાજનું ઉત્પાદન 31.50 કરોડ ટન પહોંચી ગયું છે. ખેડૂતોની મહેનતના લીધે જ આટલા મોટા પાયે અનાજનું ઉત્પાદન થઈ શક્યું છે. ઉત્પાદન વધ્યું છે તો એની સાથે જ ખેડૂતોની આવક પણ વધી છે. એક તકલીફ એ છે કે ખેડૂતો માટેનો ખર્ચ પણ વધી ગયો છે. જંતુનાશકો અને ખાતરનો ખર્ચ વધી ગયો છે, જેના લીધે ભલે ખેત પેદાશોના ભાવ વધી ગયા હોય, પરંતુ સરવાળે ખેડૂતોને પૂરતો ફાયદો થતો નથી. આ હકીકતને નકારી ન શકાય. અમે આપણા ગુજરાતના કેટલાક ખેડૂતોની તેમની પડી રહેલી તકલીફો વિશે પૂછ્યું, જેના જવાબમાં તેમણે શું કહ્યું એ જરા તમે સાંભળો.
ખેડૂતોને અત્યારે હાલ સમસ્યા એ છે કે અમે જે ખેતરમાં જે વાવેતર કરીએ છીએ, મોંઘા મોંઘા ભાવના બિયારણ, મોંઘા ભાવની દવા, મોંઘા ભાવના ખાતર, એ જે અમે નાખીને અમે જે ખર્ચો કરીએ છીએ, અમારે વીઘે 25-25, 30-30 હજાર રૂપિયાના ખર્ચા થાય છે. અને હાલ જે અમારે જણસી અમે લઈને માર્કેટ યાર્ડમાં વેચવા જઈએ તો અમારી જણસીનો કોઈ કશું ભાવ નથી આવતો, અમને પૂરતા ભાવ નથી મળતા. અમારી મોટી સમસ્યા એ છે. અને હાલ જે સરકાર અમને એમ કહે છે કે અમે ટેકાના ભાવે બધી ખરીદી કરીએ છીએ, તો ટેકાના ભાવમાં અમારે રજિસ્ટ્રેશનમાં લાઇનમાં ઊભું રહેવું પડે છે, લાઇનમાં વારો નથી આવતો.
કમોસમી વરસાદ આવે, ખેડૂત હજારો રૂપિયાનો ખર્ચો કરે ને જમીન વાવેતર કરે, પાક તૈયાર થવા થાય એટલે વરસાદ આવે એટલે બધું નિષ્ફળ જાય. એક બાજુ હવે હાલની જ વાત કરો તો હાલ હવે અમારા હવે ખાતર મળતું જ નહીં, યુરિયા ખાતર. એટલે ભાઈ અમારે લાઈનમાં ઊભું રહેવાનું કે પછી ખેતરમાં જઈને મજૂરી કરવાની? પાક નિષ્ફળ જાય, થોડો ઘણો થાય, બજારમાં વેચવા જાઓ, વેપારીઓ ભાવ નક્કી કરે.
વાતાવરણ ડિસ્ટર્બ થઈ ગયું છે, ઉપરથી મોંઘવારી, નકલી બિયારણ, નકલી દવા, બહુ બધા પ્રશ્ન છે. આમ તો ખેડૂત દિવસ છે એટલે સરકારને અપીલ તો છે કે કંઈક કરે. આમ તો ઘણી બધી સમસ્યા છે. યુરિયા ખાતરની જ હમણાં હતી કે હું પોતે જ 3થી 4 દિવસ માટે દોડ્યો કે યુરિયા ખાતર માટે, ડીએપી ટાઈમે ના મળે, ઉપરથી નકલી દવા છે, બિયારણ છે, ઉપરથી વાતાવરણ પણ વધારે ખરાબ છે.
કે મજૂર કે ભાગ્યા, આ ઘેર ભાગ રાખે, બીજા ઘેર ભાગ રાખે, ત્રીજા ઘેર ભાગ રાખે, એમ કરીને બે ત્રણ જગ્યાએથી પૈસાનું ભેગા કરી અને ઘર ભેગા થઈ જાય. આ ખેડૂત લોકો લેવા જાય એટલે લોકોનો હોમાં થાય. બીજા નંબરમાં કે ખાતરની બહુ મોટી સમસ્યા છે. ખાતરમાં ટાઈમસર ખાતર મળતું નથી. ખેતરમાં ખેડૂતોને નાખવું શું એક મોટો પ્રશ્ન છે, અને મળે પણ ડુપ્લિકેટ મળતું હોય છે. એટલે અત્યારનો ખેડૂત છે બહુ આર્થિક રીતે ભાગી તૂટ્યો છે.
તમે ગુજરાતના કેટલાક ખેડૂતોની વાત સાંભળી. તેમની ઘણી સમસ્યાઓ છે, જેમ કે ખાતરની શોર્ટેજ છે, માવઠાના લીધે પાકને નુકસાન થાય છે અને ખેતીનો ખર્ચો વધી ગયો છે. ખેડૂતો સમસ્યાનો સામનો કરી રહ્યા હોવાની વાત નકારી ન શકાય, પણ છેલ્લા 11 વર્ષમાં ખેડૂતોની ખુશી વધારવા માટે સતત પ્રયત્નો પણ કરવામાં આવ્યા છે.